પારડી કન્યા શાળાના શિક્ષિકા પદ્માક્ષીબેન પટેલે 24 પુસ્તક લેખન કરી પ્રકાશિત કરતા RSS દ્વારા સન્માન કરાયું. આગામી ચાર પુસ્તકો પ્રકાશિત કરાશે અને શ્રી કૃષ્ણ પણ પુસ્તક લેખન કરશે હોવાનું જણાવતા પદ્માક્ષીબેન પટેલ. પારડી કન્યા શાળાના શિક્ષિકા પદ્માક્ષીબેન પટેલે સાહિત્ય પુસ્તકો લખતા RSS દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. પુસ્તકનું વાંચન કરવાથી આપણને જીવનમાં જ્ઞાન મળે છે. આપણે કેટલાય લેખકો દ્વારા લેખિત પુસ્તકોનું વાંચન કરીએ છીએ. પારડી કુમાર કન્યા શાળા ખાતે શિક્ષિકા તરીકે ફરજ બજાવતા પદ્માક્ષીબેન મનીષભાઈ પટેલે સાહિત્ય ક્ષેત્રે 24 જેટલા પુસ્તકો લખી પ્રકાશિત કરતા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પારડી દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. પદ્માક્ષીબેને કાળચિહ્ન, વાર્તાની વેણુ, ગીત ગુંજન કરીએ રે, દસ્તકે અહેસાસ, પ્રકૃતિના પાલવે, સૃષ્ટિ સર્જનહારા રે, મને ખને, પ્રણય રંગ, કદંબની ડાળે, વિરહના વલયો, એક વાર્તા કહું સહિત અત્યાર સુધી 24 જેટલા પુસ્તકો લખી પ્રકાશિત કર્યા છે. આગામી દિવસોમાં ચાર જેટલા પુસ્તકો પ્રકાશિત કરાશે અને શ્રી કૃષ્ણ વિશે પણ લેખન કરશે હોવાનું તેમણે જણાવ્યું હતું. જેમનું RSS દ્વારા સન્માન કરવામાં આવતા શાળાના આચાર્ય નવનીતભાઈ અને પદ્માક્ષીબેને RSSના જયસુખભાઈ પટેલ, મહાજનભાઈ, સંદીપભાઈ વગેરે સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં તેમણે જણાવ્યું હતું કે શાળા પરિવાર, બાળકો, આચાર્ય, સ્ટાફ મિત્રો, માતા પિતા, પતિ મનીષભાઈ તેમજ ભગવાનનો આશીર્વાદ થકી પુસ્તકોનું લેખન કાર્ય કર્યું હોવાનું જણાવ્યું હતું. પદ્માક્ષીબેન ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આવા પુસ્તકો લખતા રહે તેવી શુભકામના પાઠવી હતી.
મારું નામ પદ્માક્ષીબેન મનીષભાઈ પટેલ છે અને એક લેખક તરીકે પારડી RSS ગ્રુપના સભ્યશ્રીઓ અહીં ઉપસ્થિત થયા છે સન્માન માટે. પુસ્તક લખવાની પ્રેરણા મને મારી PTC શાળામાં, કોલેજમાંથી મળી હતી. થોડું ઘણું લખવાનો શોખ હતો અને તે અંતરે અંતરે વિકસતો ગયો અને આટલા પુસ્તકો લખ્યા પછી આ RSS group દ્વારા મને સન્માનિત કરવામાં આવી, એ માટે એમની ખૂબ ખૂબ આભારી છું. ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું. અત્યાર સુધીમાં 2023 સુધીમાં 24 પુસ્તકો લખ્યા છે અને આ વર્ષે બીજા ચાર પુસ્તકો પ્રકાશિત કરી રહી છું. હું એમ જ કહી શકું કે આટલા પુસ્તકો સુધી પહોંચી શકી છું એનું મુખ્ય કારણ મારું શાળા પરિસર છે, આચાર્યશ્રીનો સહકાર, મારા સ્ટાફ મિત્રો, મારા થનગનતા બાળકો, માતા પિતાના આશીર્વાદ અને ભગવાનનો સર્વશ્રેષ્ઠ કૃપા, મા સરસ્વતીના આશીર્વાદ છે, તેથી આટલા પુસ્તકો સુધી પહોંચી શકી. આવનારા દિવસોની અંદર કૃષ્ણ મારા ખૂબ જ આત્મીય છે, એટલે એક પુસ્તક એમના પર લખવાનો વિચાર છે અને મારા બાળકો માટે એક સરસ બાળ સાહિત્ય નિર્માણ કરું એવી એક આશા સાથે પુસ્તક લેખન કરી રહી છું.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે RSS તરફ પારડીના સ્વયંસેવકો જે કન્યા શાળાના જે એક બેન છે, મેઘાવી બેન, પદ્માક્ષીબેન, જેમણે 24 પુસ્તકો લખ્યા છે, તો એમનું સન્માન કરવા માટે અમે આવ્યા છીએ. હું પોતે છે ને સાહિત્ય રસિક જીવ છું, એટલે મને કોઈ પુસ્તકો લખે કે અત્યંત આનંદ થાય છે અને બેન ઉત્તરોત્તર આવો કે લેખન કાર્યમાં પ્રગતિ કરે એવી અમારી હાર્દિક ઈચ્છા છે.
આજે અમારી શાળામાં જ્યારે આ પુસ્તકો અંગે પદ્માક્ષીબેન પટેલે કુલ 24 પુસ્તકો લખ્યા છે, તો RSSના મિત્રો જે સતત શાળા સાથે સક્રિય જોડાયેલા છે એ એમનું સન્માન કરવામાં આવ્યા છે. ખરેખર અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ, કારણ કે એમણે શિક્ષકો સાથે મળીને, એમના સહકુટુંબ સાથે મળીને, બાળકો સાથે મળીને આ પુસ્તકો લખ્યા છે અને ઉત્તરોત્તર એમની પ્રગતિ થાય એ અંગે RSSના મિત્રો અને અમે પણ એમને આશીર્વાદ આપીએ છીએ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.